લીંબડી પંથકમાં વરસાદની ફરી ધમાકેદાર એન્ટ્રી થઈ છે. અત્ર તત્ર સર્વત્ર પાણીના દ્રશ્યો સર્જાયા હતા. લોકોએ મન મૂકીને વરસાદની મોજ માણી છે. સમગ્ર ગુજરાતમાં વાતાવરણમાં પલટો દેખાયો છે, ત્યારે ઘણા એવા જિલ્લાઓમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં અચાનક પલટો આવતા લીંબડી પંથકમાં ફરી મુશળધાર વરસાદ ખાબક્યો હતો, જેને લીધે રસ્તા પર પાણી ફરી વળ્યા હતા અને વાહન ચાલકો તેમજ વિદ્યાર્થીઓને વહેલી સવારે શાળાએ જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. લીંબડીના આસપાસના વિસ્તારો વિસ્તારોમાં આંકેવાડિયા, બોરાણા, ઊંટડી અને પાંદરી સહિત ગામોમાં વરસાદ પડ્યો હતો. મુશળધાર વરસાદને કારણે ખેડૂત ખેતરોમાં પાણી ભરાઈ જતા ધરતીપુત્રોમાં ચિંતાના વાદળો ઘેરાઈ ગયા હતા. જ્યારે નવરાત્રી નજીક આવી રહી છે, ત્યારે નવરાત્રીની પૂર્વ તૈયારીમાં રંગમાં ભંગ પડતા ખેલૈયાઓમાં પણ હતાશા જોવા મળી હતી. જ્યારે હાલ તો આ વરસાદથી ખેડૂતો માટે ચિંતાજનક સાબિત થાય છે અને મૂંઝવણમાં વધારો થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સ્ટોરી રિપોર્ટ બાય દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.